ભોળાનાથની મૂર્તિ. તો બધાને જય માતાજી. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ભાઈ જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ તો આપણને ખબર નહીં, તો જ્યાં લઈ જાય ત્યાં જઈશું. galteshwar ક્યાં છે અમારે મીનાબેન? તો galteshwar જવાનું છે. બીજું ક્યાં જવાનું છે? સાંકરી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાંનું લોકેશન તમને બહુ મસ્તીનું છે, તો જોવા મળશે. તો વિડીયોને અત્યારે લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આગળ. ભાઈ બંધાયો છે આ બોલેરો, એમાં જવાનું છે. વાહે સડી જશે બધા. બેહવા મળો, બેહવા મળો. ના બરી આવો. આ બધા એટલી વેજા છે. સડો ને હવે સડો. તો જો બધા અમારા દેવીબેન ની તૈયાર થઈ ગયા છે. હા, દેવીબેન, ટીગુબેન. રોદ આવે છે? આવે છે ભાઈ. ઓલે તમે બેઠા પણ રોદ આ બહુ આવે. ડ્રાઈવર અમારા ગંગા છે ભાઈ. સુરતના ડ્રાઈવર ભૂકા કાઢી નાખે. તો ભાઈ તો galteshwar પહોંચ્યા ને તમારા દેવીબેન તો ફોર્સ દઈને ઉભા રહી ગયા કે ફોટો પાડી ગયો. આઈફોન માં ફોટા પાડવાના એક ફોટાના દસ રૂપિયા ચાર્જ લાગશે હો. એક એમને એક ફોટાના દસ રૂપિયા ચાર્જ લાગશે આઈફોનમાં. આ છે મેન ગેટ અને આ રીતનું છે કઈ મસ્ત જગ્યા છે ભાઈ અહીંયા. થોડા જો બધા હાલવા મળ્યા છે આગળ અને આપણે છે એ પાછળ છે. પછી દર્શન કરીએ મંદિર. તો અહીંથી છે અમારા સંજુબેન ની હાલે જશે પર્સ નાખીને. સંજુબેન કેમ લાગે, મજા આવશે? એમ
લહર પટ્ટી ખાઈને મજા આવશે.
લહેર પટ્ટી ખાવાની છે? હા સંજુબેન નાવાનું છે.
નાવાની.
અમારા સંજુબેન ને નાવાનું છે ને લહેર પટ્ટી ખાવાની, દર્શન કરવાના છો. અહીં પણ શંકર ભગવાનની મસ્ત મૂર્તિ છે અહીંયા, તમને પણ દર્શન કરાવીશ. અને અહીંયા આવતા જ આવે છે પાણીનું પરબ.
જય ભોળાનાથ,
તો આ જો બધા આવ્યા તા તરસ્યા થઈ ગયા ઘડીક વારમાં.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાના. ખુશી આવીને તરત તરસી થઈ ગઈ? હે હે એ તરસી થઈ ગઈ. સામે જે દેખાય મેન ગેટ છે, ત્યાંથી અંદર જવાનું છે. અને આગળ અહીંયા છે મૂર્તિ. પછી તમને જો અહીંયા ભોળાનાથનું મંદિર છે, પછી દર્શન કરાવું. તો હાલો બધા આગળ વહી ગયા છે, તો ફટાફટ ચાલ્યા જઈએ આગળ. અને પછી તમને અહીંયા બહુ મસ્ત ગાર્ડન છે, બધું તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો મેન ગેટે પહોંચી ગયા છે. અહીંયા તો આપણો લહેરાય છે તિરંગો.
તો કોણ કોણ લખે છે કોમેન્ટમાં જય હિન્દ. તો આપણે આવી ગયા છે અત્યારે ગેટની અંદર, અને ગેટની અંદર આવતા જ એક્ઝેક્ટ સામે જો સામે દેખાય છે ભોળાનાથનું મંદિર. આ મૂર્તિ છે, મેનના મૂર્તિના જ દર્શન કરવાના છે અને મેન અહીંથી અંદર જવાનું છે. તો અહીંથી વયા જઈએ અંદર. અને અમારે આ બે બહેનોને છે ને ફોટા સિવાય કાંઈ દર્શન નહીં હોય. કેટલાક ફોટા પાડી લીધા અત્યારે જોતા?
દસ.
દસ. આજે બોલા અહીં પહોંચ્યા હતા, દસક ફોટા પાડી લીધા છે બે. આ જોઈ લો, કચરો કચરા પેટીમાં નાખવા નમ્ર વિનંતી. ભાઈ તો નિયમોનું પાલન કરવું પડે, કારણ કે તમે પણ કોઈ બી સ્થળે જાઓ તો એ એક ખાસ ધ્યાન રાખવાનું, કચરો છે ને કચરા પેટીમાં જ નાખવાનો, કારણ કે ચોખ્ખાઈ રાખવી પડે. અહીંયા જો ચોખ્ખાઈ સારી છે, ક્યાંય કચરો તમને જોવા નહીં મળે. આ બાજુ છે ઈસ્કાન એવું બધું. તો આપણે અંદર જઈ, કેમેરા અલાઉડ હશે તો શૂટિંગ કરીશું, અને જો કેમેરા અલાઉડ નહીં હોય તો ભાઈ શૂટિંગ નહીં કરીએ. લગભગ તો અલાઉડ જ છે અહીંયા. સામે જો દેખાય છે ભોળાનાથની મૂર્તિ,
હા, જાવલી મુઠ્ઠી વાળી ના
બૂટ સંપલ અહીંયા. હું તો કહેતી હતી કવડા મોટી મૂર્તિ છે. હે
ખોળામાં જઈને બેસી જા,
ક્યાં સંજુ, તે જોઈ હતી એવડી મૂર્તિ? હે સંજુ, મસ્ત છે ને?
ખોળામાં જઈને બેસી જા.
ભોળાનાથની મૂર્તિ. અને આ બાજુ છે આ મંદિર. તો અહીંયા હાલો પેલા આપણે બૂટ ચંપલ ને એવું કાઢતા આવી, પછી જઈએ અંદર દર્શન કરવા. તો અમારે ચિરાગભાઈ શું કામ આવ્યો બોલાવા? ફોટા પાડવા?
હા
તો ફોટા પાડવા તો હાલો આપણે જઈએ અંદર, કે મારે ચિરાગભાઈને પાડવા ફોટા. તો અંદર બધા વાટે છે, ફોટા પાડવા બોલાવા આવ્યો ને?
હા,
હા, ત્યાં તો આ છે મૂર્તિ, જોઈ લો ભોળાનાથ. વાહ, કેવી મસ્ત છે ને કા ચિરાગ? સંજુબેન કેમ ઊભા?
તમને બોલા.
બોલાવા ફોટા પાડવા. તો આ રીતનું છે કંઈક મૂર્તિ. હાલો તો દર્શન કરી લઈએ પહેલા. તમે બધા દર્શન કરી નાખો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મસ્ત છે. તો અહીંયા જો ઘંટ કેવો મસ્ત છે મોટો. તો ચિરાગ ને એ વગાડતો ચિરાગ. બસ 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 બસ. તો ભાઈ મૂર્તિના જો આ સાઈડમાંથી દર્શન કરી લ્યો.
અહીંયા પણ મંદિર છે, ત્યાં ત્યાં દર્શન કરતા આવી. તો આ બધા દર્શન કરીને એવા છે, તો આપણે પણ જઈએ છીએ દર્શન કરવા અહીંયા, કારણ કે અંદર છે મંદિર મસ્ત મજાનું. વહી આવ્યા તમે દર્શન કરીને? દર્શન કરીને વહી આવ્યા? હે, ચાલો આપણે દર્શન. ખુશીબેન એવી મસ્ત મંદિર છે ને, અહીંયા મંદિર છે, દર્શન કરતા આવી. તો આ રીતનું છે કંઈક મંદિર, નંદી. તો દર્શન કરી લીધા છે ભોળાનાથના. તો હવે અહીંથી જઈએ આગળ, કારણ કે આપણે મૂર્તિ અહીંયા અંદર પણ જવાનું છે. તો ભાઈ હર હર મહાદેવ લખી નાખજો કોમેન્ટમાં. આ બધા જો હજી આગળ ઊભા છે આ બાજુ. તો તો આપણું ગ્રુપ અહીંયા ઊભું છે, આપણું ગ્રુપ આખું. કેવું લાગ્યું? મસ્ત છે. જોઈ થઈ આવી મૂર્તિ કરી નહીં? ખુશીબેન કેમ લાગ્યું તને? કેવડી છે મૂર્તિ? મોટી જબ્બર છે, મજા આવી ને તમને બેન? તો ભાઈ આ તો ના ઇન્સાફી કહેવાય, મેં બધાના ફોટા પાડી દીધા, મારો કોઈને પાડી દીધું. આમ થોડું હાલે હે કોમલબેન? મારા ફોટા ન પાડી દેવા છો તમારે? હે, આ બધાના ફોટા મેં પાડી દીધા, પણ મારો ફોટો કોઈ ન પાડી દીધો. બોલો, મૂર્તિ આવે મારો વારો આવ્યો ને તાકે વળતા. જો અમારે મીનાબેન એમ કે હા હા, અને મારા ન પાડી દીધો. બોલો, મારો વારો આવ્યો ને તાકે વળતા, એ તો ના ઇન્સાફી કહેવાય. તો હાલો અહીં જવાનું છે આમ ગુફાની અંદર દર્શન કરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આ છે મેન દ્વાર, અહીંથી આપણે અંદર જવાનું છે. હાલો, તો આ મેન દ્વાર છે. તો ભાઈ મસ્ત છે. અહીંયા જો અંદર જતા જ તે તમને શિવલિંગના દર્શન થઈ જશે, તો દર્શન કરી લો. આ રીતની છે.
પડવાની સખત મનાઈ.
તો વાંધો તો આ બધી શિવલિંગ છે, એના દર્શન કરી લેજો. ફોટા પડવાની મનાય છે, પણ કેમેરો ભાઈ ચાલુ રાખવા દે ત્યાં સુધી દર્શન કરાવશું. તો દર્શન કરવા મળો ફટાફટ, કારણ કે કેમેરા કારે કેમેરો બંધ કરાવી દે નક્કી નહીં. હર હર મહાદેવ. ઉપર જે મૂર્તિ છે ને એનીથી આ નીચે છે અંદર બધી શિવલિંગ, અમરનાથ ધામ, શિવધરા. તો ભાઈ અલાઉડ નથી, પણ જો કેવું મસ્ત લોકેશન છે. તમારી માટે થઈને જો કેમેરો શરૂ રાખ્યો છે, નકર આપણે નિયમનો ભંગ નથી કરતા કા, પણ તમને પણ દર્શન થાય એ માટે થઈને કેમેરો શરૂ રાખ્યો છે મેં. હવે બંધ. હે કેમેરો ને, હા કાંઈ વાંધો નહીં. નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકા, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ નાસિક, એની આ શિવલિંગ છે. હર હર મહાદેવ. પછી આ છે કેદારેશ્વર જ્યોતિર્લિંગ હિમાચલ, જે હિમાચલમાં છે એ રીતની છે અહીં જ્યોતિર્લિંગ.
તો ફેમિલી, હવે આપણે અહીંયા જવાનું છે galteshwar નાહવા માટે. તો અહીંયા ટિકિટ બારી છે, ત્યાંથી તમને ટિકિટ મળી રહેશે. તો જોઈએ કેટલી ટિકિટ છે એક વ્યક્તિની. તો ફેમિલી, એક વ્યક્તિની પચાસ રૂપિયા ટિકિટ છે. તો ચાલો ફટાફટ ટિકિટ લઈ લઈએ, કારણ કે અમે છીએ અગિયાર જણા નાહવા માટે, તો અગિયાર ટિકિટો લઈ લઈએ ફટાફટ.
હાલો નાવાનું છે તાર એમ તો ભાઈ જો ટિકિટો લઈ લીધી છે, બતાવું તમને. આ રીતની ટિકિટ છે, એક વ્યક્તિના પચાસ રૂપિયા. તો આ બધી ટીંડો અને જો નાવાનું છે અમારે. હાલો હાલો, ક્યાંથી? ત્યાંથી? હા તો ત્યાંથી જ હાલવાનું છે. હાલો ઉભા રહ્યો, ઉભા રહ્યો, આવ્યો આગળ હાલવા મળો હળો હળો. તો ભાઈ એન્ટ્રી ટિકિટ લઈ લીધી છે. આ રીતના કાર્ડ આપે બધાને, એક એકને આપી દેવાના એમ. હાલે લીધું કાર્ડ એવું ભાઈ. તો અંદર જાઓ કે ન જાઓ ભાઈ, ટિકિટ તો લેવી જ પડશે. અંદર જઈને નાવ કે ન નાવ. અને એ કાર્ડ અહીંયા દેવાના છે આપણે, અહીંયા કાર્ડ જમા કરાવવાના છે, બતાવવાના, પછી આગળ જવા દે તમને. તો આપણું ગ્રુપ છે બધું.
તો હાલો ફટાફટ ટિકિટ આપી દઈએ. તો અંદર આવતા જ શરૂઆતમાં અહીંયા એક હોલ આવે છે, ત્રિવેણી હોલ. અને અહીંથી આ નીચે જવાનો રસ્તો છે અને અંદર નીચે આ છે તળાવ છે નાનું એવું. અને આ બધા જો ખુશીની જાય છે. ખુશી, તાર નાવાનું છે? એમ અમારે ખુશીને નાવાનું છે. ભાઈ થયું કાંક એવું કે બધા ગયા પણ કોઈ સંપલ પહેર્યા વગર નહીં ગયા. તો હું પાછા સંપલા લેવા ગયો, પોપટ થઈ ગયો આવો. કેટલે જ્યાં સુધી નાવા હોય ત્યાં સુધી હો.
કેટલા વાગ્યા સુધી નાવા જશે?
તો આ બધા તો તૈયાર થઈ ગયા પાછા નાવા માટે, હવે જાય છે નાવા. સંજુબેન, એ સંજુ, નાવાનું છે?
યસ.
એમ તારે નાવાનું છે? એ એ એમ આપણે ઘરે નાહી લેવાય બે ડોલ ભરીને. તો હાલો બધા નાવા જાય છે તો નાહી લઈ ઘડીક. અહીંયા જો આ રીતનો કુંડ છે, કેટલા માણસો નાય જોઈ લે. છોકરાઓથી માંડીને બધા માટેનું છે નાવાનું. આવી ગરદીમાં નાવાનું છે. કેમ થા નાવું? હે નાવાનું છે તોય ચલો નાવાનું છે. જો આ ભાઈની મોજ જો. તો જો બધા વહી ગયા છે નાવાના, આ એ વહી જાય છે. કા નાવા જવું સારી છે. તો ભાઈ મારે અહીંયા ધ્યાન રાખવાનું છે અત્યારે. બધા જ્યાં છે નાવા, ઠેલાનું ને એવું બધું જવા દો. હાલો તો આપણે અહીં ઠેલા છે અને સંપલા છે, એનું ધ્યાન રાખવાનું. હે વાંધો નહીં, જાવ દે, ફોન બોન બધું ભલાઈ રહ્યું. તો એ જાય છે નાવામાં અને આપણે રાખવાનું છે ધ્યાન. તો આપણે અહીંયા બેસીએ, ઠેલાનું ધ્યાન રાખી પછી નાવા જઈશું. ખુશી આવી કેમ વહી આવી? હે
જવાનું છે આગળ નાવા.
નાવા જવાનું છે? આ શું દેવાય રૂમાલ?
હા.
લે લે જો ભાઈજી પાછી નાવા. હાલો તો આપણે જઈએ છીએ અંદર, કારણ કે થોડુંક શૂટ કરતા આવી. બધા ગયા છે અંદર. તો તો કઈ રીતનું છે? તો અહીંયા નીચું નીચું પાણી જાય છે, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ. અને આ બાજુ બધા નાય છે અમારે ગ્રુપ. હા હા કેવી એન્જોય કરે છો. ખુશી અંદર જા. તો આ રીતના એ બધા નાય છે. ના છો મજા આવે છે? હોય હે ઘરે નાઈ નાખતી હો. આયા તો ઠીક એ કોમ કોમની તો સંજુબેન, સંજુ સંજુ તો રાઈડ માં જ્યાં સંજુ સંજુ ઓ ભૂરા, આમ જઈને આય ને હાલ કોણ હાલ. રો ભાઈ કેવો એન્જોય કરે છે તો અમારે ચિરાગ ને સંજુબેન એવા પેલા ભાઈ નો જતી આ જાળી બાંધેલી છે. જો ખુશી આવી, ખુશી ખુશી મજા. પૂરા જો ભાઈ અહીંયા છે જાળી એટલે કોઈ આગળ ન જાય, અહીંથી બધું પાણી આમ વયું જાય છે. આ રીતનો છે કાંઈક નજારો. જો ગઈ જોવો તો નાઈને હવે આવે છે અમારા મેડમ. જોવો છે ઠાટક થી નહીં નાઈ લીધું પૂરું, હવે મજા આવી ગઈ એમ? બહુ મજા આવી. ટાટું લાગે, બહુ ઠંડુ. તો મારો વારો આવ્યો ને તો ભાઈ હવે ફાઇનલી આપણો વારો આવી ગયો છે, તો જઈ નાવા મજા આવે છે. તો આપણા આઈફોન ને ચડાવી દીધું છે ભાઈ વોટરપ્રૂફ કવર. તો કે આઈફોન વોટરપ્રૂફ જ હોય કા સંજુભાઈ? પણ હવે જાય છે આપણે નાવા. સંજુબેન જો અમને લેવા આવી જશે. લે હાલ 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 હાલ, પડી કે કઈ ખબર ન પડે. તો હાલો જાય કુંડમાં. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છીએ પાણીમાં નાવા. ભાઈ ઠંડુ ઠંડુ છે ભાઈ પાણી તો, એક ડૂબકી ખાઈ જઈ. એ ભરા મજા આવે ને? તો ભાઈ ના ના ના. બહુ માણસો છે હો ભાઈ અહીંયા તો. જો આ રીતનું લોકેશન છે, વાદળ આવા થઈ ગયા. આગળ જઈને જોઈએ કે આગળ પણ ઘણી રાઈડું છે. તો રાઈડું તો નથી અહીંયા પણ કુંડ જ છે. તો જોઈએ આગળ કેવું છે. જો આ બધા એન્જોય કરે છે અહીંયા. અહીંથી આ જવાનો રસ્તો છે આમાં.
અને હજી આગળ પણ અહીંથી આગળ પણ હજી છે, તો તમને બતાવીશ. અહીંથી તો ઓલા બધા આગળ ના છે. આમ આ બધો કુંડ છે આ રીતનો. આમ જેમ આગળ જઈશું ને, જેમ આગળ જાય તેમ ઊંડો ઊંડો આવતો જાય. જો કેટલો માણસો છે અહીં. બસ આ એન્ડ આવી ગયો સામે છેલ્લો કુંડ. જો આ છેલ્લો કુંડ અહીંથી ને અહીંથી તે ઠેઠ આમ સુધી છે. તો ભાઈ નાહી તો નાખ્યા છે, નાવાની ખૂબ મજા આવી ગઈ. તો હવે પણ એવું થયું છે એવું કે બીજા કપડાં ન લાવ્યા એટલે બિના કપડાં રહેવાનું છે. અને આ બધા હારા બે બે કપડાં લેવા છે. હા બૂટ. હાલો તો હવે અહીંથી જઈએ આગળ બગીચામાં ફરવાની એમાં. તો લાઈક કરજો યાર. તો તો બધા નાઈન નાઈન વી આવ્યા છે. કપડાં બદલાઈ નાખ્યા. મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
મને નો લઈ ગયા, મને નહોતા લઈ ગયા.
અંકો રે આમ ફોર વ્હીલ આવે. અમારા ભાઈ દયુબેન ને નહોતા લઈ ગયા એટલે કે બહુ મજા આવી ગઈ. બાકી ખુશી બેન મજા આવી ને ધુપકા ખાવાની? હા તો ભૂખ, હા એ કારું અમારા દયાબેન બોલાવતા હતા, ભૂખ લાગી એટલે.
લાગી ગઈ છે.
તને ભૂખ લાગી? તો હાલો નાસ્તો કરવાનો છે, ઘરે બનાવેલો છે. ઘરનો નાસ્તો કરવાનો છે ને. આ બધા તૈયાર છે, અહીં મોંઘું મળે ને એટલે ઘરે જ લેતા આવ્યા. હા હા જો ભેળ બનાવીને છે, ઘરેથી લાવ્યા હતા. સેવડો, ટમેટા, કાંદા ને એવું બધું હારે લેતા આવ્યા હતા, એટલે વધારે કાંઈ ખર્ચો નહીં અમારે દયાબેન ને. કાં થયું? પણ આ મજા આવે ભાઈ, આ ખાવાની મજા કાંઈક અલગ છે અહીંયા.
એ તમે ખાઈ લો પછી હું
જો તો મસ્ત મજાની ભેળ આવી ગઈ છે. તો હાલો ઝપટ કરી લઈએ.
નાખી દે આમાં.
આવી બેન હો. અમારે જયુબેન જો બે દાંતે ખાવા મળ્યા. હલો હલો ખા બેન.
ફૂટી જાય પાછું, ફૂટી જશે એટલે.
હે એટલે એવું ખાવા માંડી ને. હમ તો હવે ભાઈ જમી લીધું છે, નાસ્તા પાણી કરી લીધા છે. અને હવે ક્યાં જાવ? લસર પટ્ટી હિંચકા ખાવા લઈ જવાના છે બધા છોકરાઓને. વાહે જો હાલ્યા આવે જો રેતાને. તો આ બધું છે પાર્કિંગ એરિયા. અહીંયા ટુ વ્હીલનું પાર્કિંગ છે અને આની પાછળ છે ત્યાં ફોર વ્હીલનું એનું પાર્કિંગ છે. હા શું છે? ભજીયા ખાવા? બોલો લો, આને ભજીયા ખાવા આવા તરીકે આના ખાવા છે? હાલ ખાવા હોય તો ખવડાવી દો. ખાવા છે? એકાદી ડીશ પેલા ટ્રાય મરાય. ભજીયા ખાવા છે એને. જો અહીંયા છે બાળકો માટે લસર પાટી. તો અહીંયા અમારે ખુશીબેનની જો બધા સડી ગયા છે લસર પાટી ખાવા. જો એલા આવી આવી જો આવી. આ બાજુ છે દુકાન. તો અહીંયા તમને બધું મળી રહેશે, ઠંડુ બંડુ, રમકડા છોકરા માટે, અને નાસ્તો કરવો હોય તો નાસ્તો પણ મળી રહેશે. તો આવડા બધા આવ્યા છે અહીં ઠંડુ લેવા. જો શું લીધું? હે,
કોણ લેવા આવ્યા? ઠંડુ ખાવા.
ઠંડુ? કેટલા લીધા? આપણે હાટું લઈ જાઓ.
આ વીસ વાળો.
વીસ વીસ વાળા અપાઈ દીધા બધાને.
હા, આવી ગયા.
આવી ગયા ને? મજા આવશે તો તો બધાને કોણ આપી દે. બસ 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 બસ, જાવ મળો ખાવા. હવે આપી દીધું બિલ, આપણે નથી દીધું, બિલ આને દીધું. કેટલા છે? કેટલા છે? હે, એકસો ચાલીસ. એકસો ચાલીસ બિલ આવ્યું છે કોણનું. હા બસ જો, એ નાના નાના ને બેહવાનું છે, આ બધા મોટા મોટા બેસી જાય. સંજુબેન ને ખુશી, મજા આવે છે? નાના નાના ખાય પણ મોટા લહેર પાટી ખાય તો. અને અહીંયા જો અમારે કોમલબેન, ચિરાગ હિસકા ખાય. આ બે ગઈ તો કે મજા આવે છે કે?
બહુ જ તે.
બહુ મજા આવે છે. બોલો જો, બહુ મજા આવે છે આને ફરવાની. કોણ ન મજા આવે કે? તો ભાઈ આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. વ્લોગ પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો.